પોરબંદરમાં ભારતીય કોસ્ટગાર્ડના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. પચાસમાં સ્થાપના દિન નિમિત્તે ડે એટ સીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. મધદરિયે કોસ્ટગાર્ડ ટીમનું રાહત અને બચાવનું ઓપરેશન, ત્યારે એરક્રાફ્ટ ડોનિયારની મુવમેન્ટ પણ લોકોએ આકાશમાં નિહાળી.
ભારતીય કોસ્ટગાર્ડના પચાસમાં સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે આજે પોરબંદરના દરિયામાં ડે એટ સીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ડે એટ સી અંતર્ગત પોરબંદરના પંદરસોથી બે હજાર લોકોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને દરિયામાં રાહત અને બચાવની કામગીરી ભારતીય કોસ્ટગાર્ડ કેવી રીતે કરે છે તેનો લાઈવ ડેમોન્સ્ટ્રેશન બતાવવામાં આવ્યો હતો. કોસ્ટગાર્ડના જહાજ હોય, એરક્રાફ્ટ હોય કે સ્પીડ બોટ હોય, આ તમામની મદદથી દરિયામાં અલગ અલગ ઓપરેશનો આજે હાથ ધરવામાં આવ્યા હતા. ખાસ કરીને ફાયરિંગ પણ કરવામાં આવ્યા. જ્યારે દુશ્મન સામે હોય છે ત્યારે તેના ઉપર ફાયરિંગ કેવી રીતે કરવામાં આવે છે, કેવી રીતે એલર્ટ આપવામાં આવે છે તેનો લાઈવ ડેમોન્સ્ટ્રેશન બતાવવામાં આવ્યો હતો. આજે કોસ્ટગાર્ડનો પચાસમો સ્થાપના દિવસ છે. પચાસમા સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે પોરબંદરના પંદરસોથી બે હજાર લોકોનો સમાવેશ પણ કરવામાં આવ્યો હતો અને લાઈવ દરિયામાં ડે એટ સી અંતર્ગત અલગ અલગ ઓપરેશનો બતાવવામાં આવ્યા હતા. Kishan Chauhan, Gujarat first, Porbandar.